રૂપાલા કેમ આવ્યા છે ચર્ચામાં? રાજપૂત સમાજ રૂપાલાથી કેમ છે નારાજ? રાજા રજવાડા ઉપર નિવેદન આપીને વિવાદમાં આવેલા પરશોત્તમ રૂપાલાએ આખરે શું કહ્યું હતું અને એવું તો શું નિવેદન આપ્યું હતું જેના કારણે ન માત્ર ગુજરાત પણ ગુજરાત બહારના રાજપૂતોમાં પણ રોષ ફેલાયો હતો? આવું એ નિવેદન પણ સંભળાવીએ.
બીજાય ખૂબ રહ્યા, અંગ્રેજોએ ખૂબ રહ્યા, અને એણે દમન કરવામાં બાકી નહોતું રાખ્યું છે. અને મહારાજાઓ નિમ્યા, એમણે રોટી બેટીના વ્યવહાર કર્યા, પણ મારા રૂખી સમાજે ન તો ધર્મ બદલ્યો, ન તો વ્યવહાર કર્યો. એને સૌથી વધુ દમન કરવામાં આવ્યું હતું, પણ એ નતા હટ્યા. આ હજાર વર્ષે રામ એના ભરોસે આવ્યો છે, એમનેમ નથી આવ્યો. તેથી એની તલવારો આગળ એ નહોતા ઝૂક્યા. ન તો નાના માણસો હતા, ન તો એ ભયથી તૂટ્યા, ન ભૂખથી તૂટ્યા, અને અડીખમ રીતે ટીક્યા. એ સનાતન ધર્મ છે. એના આ વારસદારો છો. અમને તમારા માટે માન છે, મને તો તમારા માટે ગૌરવ છે.
સાંભળ્યું, રૂપાલાના આ નિવેદનથી રાજપૂત સમાજ રોષે ભરાયો છે. રાજપૂતોની એક જ માંગ છે કે રાજકોટ બેઠકથી પરશોત્તમ રૂપાલાને હટાવવામાં આવે, નહીં તો રાજપૂતોનો એક પણ મત ભાજપને નહીં મળે. ન માત્ર રાજકોટ પણ રાજ્યભરમાં રાજપૂતો એક થયા અને રૂપાલાનો વિરોધ કરતા અંતે રૂપાલાએ ગોંડલમાં જાહેર મંચથી રાજપૂતો સમક્ષ પોતાની ભૂલ સ્વીકારી હતી. એટલું જ નહીં, બે હાથ જોડીને રાજપૂત સમાજની માફી પણ માંગી હતી.
એક વાતનો એવડો મોટો રંજ છે કે મારી જીભથી આ વાક્ય નીકળ્યું. મારી આખી લાઈફમાં મેં કોઈ નિવેદન કર્યું હોય અને એને પાછું ખેંચ્યું હોય એવો રેકોર્ડ નથી. મારી આખી લાઈફમાં આવો રેકોર્ડ નથી. હું મારા માટે નહીં, મારા માટે નહીં સાહેબ, શબ્દ વાપરું છું, સમજીને વાપરું છું, ક્ષત્રિય સમાજની સભામાં વાપરું છું, જયરાજસિંહના અધ્યક્ષ સ્થાને મળેલા આ બધા મહાનુભાવોની ઉપસ્થિતિમાં બોલું છું કે મારી પાર્ટીને મારા કારણે સાંભળવાનું થયું છે. મિત્રો, હું આ સમાજ પાસે બે હાથ જોડીને માફી માંગુ છું.
રૂપાલાએ માફી તો માંગી હતી, પણ તેમાં પણ કહ્યું કે મેં આજ સુધી કોઈ માફી માંગી નથી, પણ મારા કારણે પક્ષને નુકસાન થઈ રહ્યું છે માટે માફી માંગી રહ્યો છું. ભલે રૂપાલાએ જાહેરમાં માફી માંગી હોય, પણ તીર જ્યારે બાણમાંથી છૂટી જાય તો તે પાછું નથી આવતું. રાજપૂત સમાજે પણ રૂપાલાની આ માફીને સ્વીકારી નથી. રોષ હજુ યથાવત છે. રૂપાલાએ આજે ઉમેદવારી પણ નોંધાવી દીધી છે. ત્યારે હવે રાજપૂત સમાજ આંદોલન પાર્ટ બે શરૂ કરવાની તૈયારીમાં છે. રાજપૂતોની માંગને ભાજપે સ્વીકારી નથી.
અહીં ભાજપ અડીખમ રહ્યું છે તો બીજી તરફ રાજપૂતો મક્કમ. ત્યારે હવે રૂપાલાએ ઉમેદવારી નોંધાવી દીધા બાદ રાજપૂતો હવે કયો માર્ગ અપનાવે છે તે જોવું રહ્યું. Bureau report, V T V news.